ધર્મ પરિવર્તન કરનારા બિલ્ડરે દુકાન વેચવામાં એપાર્ટમેન્ટમાં સસ્તામાં દુકાન વેચવાના નામે વીસ લાખની ઠગાઈ કરી ઇકો સેલે બિલ્ડરના સાગરના દલાલની કરી ધરપકડ ચોક બજારના બિલ્ડર વૈભવ રોહિત મિશ્રા જે ધર્મ પરિવર્તન કરી મેમણ મોહમ્મદ ફેઝાન બન્યો હતો

નીતિન પટેલે બે હજાર સોળમાં ગોપીપુરામાં નવી બંધાતી બિલ્ડિંગમાં બે દુકાનો લેવા સંપર્ક પૂર્ણ થવા છતાં દુકાનો કબજો ન મળ્યો જમીન નાસી સાક્ષી તરીકે હતો રકમ આપી દીધા પછી બિલ્ડિંગ નું બાંધકામ પૂર્ણ થયું છતાં દુકાનો કબજો આપ્યો ન હતો ઉપરથી બિલ્ડરે બંને દુકાનો બીજાને વેચી દીધી હતી આથી નીતિન પટેલે પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આપી હતી નીતિને પહેલા દસ લાખ અને ત્યાર પછી દસ લાખ ચૂકવ્યા હતા